ગુજરાતમાં ફરીથી પ્રેમી પંખીડા છૂટા થયા, જેમ કે મારી જેમ. હા હા હા, કે હું તમને પૂરો વિડીયો બતાવું. પૂરો વિડીયો બતાવવા પહેલાં હું તમને થોડી જાણકારી આપી દઉં આ વિડીયો વિશે. જેમાં એક ગામડામાં એક પ્રેમી પંખીડા વચ્ચે જોડું મતલબ જીમ જીમ થયું હતું. પછી એ છોકરી છૂટી પડી ગઈ. પછી દબાણમાં આવીને તેણે બીજા સાથે લગ્ન કરી લીધા. છોકરો વિખોટો પડી ગયો. તેના લગ્નના દિવસે લગ્ન પૂરા થઈ ગયા. પછી મંદિરે તે લોકો વરરાજા સાથે પગે લાગવા માટે ગયા. તે વખતે બાકડા ઉપર તેનો પ્રેમી બેઠેલો હતો અને પ્રેમી તેને જોયા રાખતો હતો. મનમાં એટલું દુઃખ હતું કે વાત ના પૂછવી. શું કહેવું, શું ના બોલવું, શું એટલે શું, કઈ એટલે કઈ કરવું, નજર આંખે જોવું, નજર આંખી નાગી થઈને જોવું, પણ કંઈ ખબર ના પડવી શું કરવું. કારણ કે પ્રેમ તો હવે વિખોટો પડી ગયો છે, સાત બંધનમાં બંધાઈ ગઈ છે તે પ્રેમિકા. હવે કાંઈ એટલે કાંઈ ના કરી શકે. આમાં આપણું કાંઈ એટલે કાંઈ ન હાલે. જેમ કે પ્રેમ, પ્રેમમાં પ્રેમ.
You broke my heart once again. I won't bite the dust in return. I can't give it, I can't give it, I won't give in this time. You broke my heart once again. Well, you bad, but you bad it for me.
હું તમને શું કહું છું, આ બધું છોડો અને પૈસા કમાવો. તમારે પૈસા કમાવા હોય ને તો પહેલાં દમ બતાવવો પડે. પૈસા કમાવા માટે એક રીત લાવ્યો છે. 299 રૂપિયાનો એક કોર્સ આવ્યો છે, જે કોર્સની મદદથી તમે લાખો રૂપિયા કમાઈ શકો છો. હું ગેરંટી આપું છું. ફટાફટ કોર્સ ખરીદી લો. અને આવી તો છોકરીઓ તો હત્તર આવે ને હત્તર જાય. તો પૈસા કમાવો અને અંબાણી બની જાઓ.